અંબા અંબા પારુ, શેની તૈયારી કરો છો?
અંબા અંબા. આજે આપણે બાને ખાવા છે એટલે છોલે ભટુરે બનાવવાના છીએ.
હમ.
એના માટે આ છ કલાક પહેલાં આપણે ચણા પલાળી દીધા છે, સેજ ગરમ પાણી કરીને એમાં, એટલે સરસ પલળી જાય.
હમ.
આપણા ચણા પલળી ગયા છે. હવે આપણે એને બાફવા મૂકશું કુકરમાં. સરસ પલળેલા હોય ને તો આપણે સીટી ઓછી વગાડવી પડે, એટલા માટે સીટી ઝાઝી વગાડવી પડે. આ છોલે છે ને બસો ગ્રામ છે, છોલે ડૂબે ને એટલું પાણી એડ કરવાનું છે આમાં. જો આ બાફવામાં બાફવામાં આપણે થોડુંક નમક એડ કરી દઈશું. આ એક નવ બટેટું આમાં સાથે બાફવા મૂકી દઈશું અને છ થી સાત સીટી વગાડ લેવાની.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, કેમ છો? મજામાં? એનું કારણ છે કે હું તો એકદમ મજામાં છું. એનું કારણ છે મારી બાજુમાં તો મારી બા બેઠા છે. અને તમે એ પૂછશો કે પરાગભાઈ તમે તમારી બાનિયા શું કરો છો, તો આજે તો અમારે આવવું જ પડે. એનું કારણ છે કે આજે અમારા ભાઈની એનિવર્સરી છે, તો ધમાકેદાર પ્રોગ્રામ તો હોય જ, બરોબર ને? તો શરૂઆત કરીને એ પહેલા ગુલઝાર સાહેબનો એક સરસ મજાનો શેર છે કે ઇતના ક્યુ સિખાએ જા રહી હે ઓ જિંદગી, હમે કોણ સા સદિયા ગુજારની હે યહાં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. બા, આજે આપણે શું બનાવવાના છીએ?
આજે આપણે છોલે પૂરી.
હા હા, બાના અમારા ફેવરિટ છે અને આજે બનાવીશું આપણે છોલે ભટુરે. જે અમારી ઘરે કેવી રીતે બને છે એ તો તમને બતાવીશું જ, પણ તમે જો પહેલી વખત બનાવતા હો ને તો પણ તમારે એકદમ સરસ રીતે બને ને એવી સરસ ટ્રીક અને ટીપ તમને આપીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી છોલે ભટુરે.
આપણું કુકર ઠરી ગયું છે ને ચણા જો સરસ બફાઈ ગયા છે આપણે છ સીટીમાં જો છે.
હમ
એટલે આ ચણા ને બટેટા આપણે કાઢી લીધા છે ને હવે આપણે ભટુરે માટેનો લોટ તૈયાર કરશું. આ અઢીસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે, એમાં બે ચમચી ઝીણો રવો એડ કરવાનો છે. લગભગ આપણે પાંચ જણા માટે તૈયાર કરીએ છીએ છોલે ભટુરે. ને આ બે ચમચી મીડિયમ દહીં લેવાનું છે, ખાટું નહીં ને મોરું નહીં એવું. બે ચમચી દહીં આવશે. એક નાની ચમચી ખાંડ આવશે. સ્વાદ અનુસાર મીઠું, આ એક મોટી ચમચી તેલ. આ છે ખાવાનો સોડા, એટલી અડધી ચમચી આવશે નાની, આટલો આવશે આટલા લોટમાં. પાણી છે ને આપણે સેજ આમ હાથ દાજે ને એવું સતપ કરવાનું છે, એનેથી આપણે આ લોટ બાંધવાનો છે. પહેલાં આપણે આ દહીં ને બધું મિક્સ કર્યું છે ને લોટમાં, એ પહેલાં મિક્સ કરી લેવાનું છે, પછી આપણે પાણી એડ કરશું.
હમ
આ લોટને છે ને આપણે અડધી કલાક રેસ્ટ આપવાનો છે. લોટ બાંધીને આપણે બીજી તૈયારી કરી શકીએ. મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી એડ કરી આપણે રોટલીનો હોય ને એવો સોફ્ટ લોટ બાંધવાનો છે.
પારું, આપણે આજે રવો નાખીએ છીએ એનું કારણ શું?
હમ રવો એટલા માટે નાખીએ કે આ મેંદાનો લોટ જો કોઈક કીધે સેજ ઢીલો થઈ ગયો હોય ને તો રવો છે ને એ પાણી શોષી લે,
હમ
સરસ એકદમ ક્રિસ્પી થાય છે. જો આટલો ઢીલો આવો બાંધવાનો છે.
એટલે
હવે સેજ તેલ નાખી આપણે આને ઢાંકી આપણે અડધી કલાક રાખી દઈશું, એટલે સરસ આપણો લોટ સેટ થઈ જશે.
વાહ, એકદમ સરસ અને ટૂંકમાં બંધાઈ ગયો.
હમ હવે છોલે બનાવી નાખશું. એના માટે જો આ બધું ક્રશ કરીને તૈયાર રાખ્યું છે. આ છે ચાર નંગ ટમેટા ને આ છે ચાર નંગ ડુંગળી, એ બેયને આવી રીતના પ્યુરી કરી નાખી છે. આ છે આદુ લસણની પેસ્ટ, આ બધા આપણા રૂટિંગ મસાલા, આ છે છોલે મસાલો. આપણે છોલેનો વઘાર કરશું. માં તો આ તેલની ને ગ્રેવી થશે એટલે ત્રણ ચમચા તેલ આવશે. આ છે જીરું, આપણું જીરું ગુલાબી થાય ને પછી આ છે તમાલપત્ર. સૌથી પહેલાં આવશે આ ડુંગળીની પ્યુરી. ગેસ આપણો મીડિયમ રાખવાનો છે અને સાતળવાનો છે. આનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી સાતળવાનું છે આ ડુંગળીની પ્યુરીને. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ છે આદુ લસણની પેસ્ટ, એક ચમચી એડ કરશું. આ બધું છે ને તેલમાં એકદમ સાતળી લેવાનું છે. આ બધું આપણું સરસ સતળાઈ ગયું છે, ડુંગળી, આદુ, લસણ. પછી આ ટમેટાની પ્યુરી એડ કરશું આપણે. હવે ગેસ ફાસ્ટ કરી નાખશું. હવે પાછું આ બધું સાતળવા દેશું.
આ બટેટું છે ને બાફેલું, આ રીતે આપણે છીણીને આમાં એડ કરશું એટલે આની ગ્રેવી સરસ ઘટ થઈ જાય. હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર. આપણે ચણા બાફવામાં થોડુંક એડ કર્યું છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે. આ એક ચમચી હળદર પાવડર, આ છે ધાણા જીરું પાવડર બે ચમચી, આ છે લાલ મરચું પાવડર એક ચમચી, આ છે છોલે મસાલો એક ચમચી આવશે આમાં. હવે આપણે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આ બટેટાનું છીણ કર્યું છે ને એ એડ કરી દેવાનું છે. આ આપણા બાફેલા છોલે બધું એકદમ પાછું સતડાવવા દેવાનું છે. એકદમ બે ચમચી પાણી એડ કરશું આપણે, તો બધું સરસ એક રસ થઈ જાય. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આને સતડાવવા દેવાનું છે. થોડીક વાર હલાવતું રહેવાનું, કારણ કે આપણે બાફેલું બટેટું એડ કર્યું ને એટલા માટે. આ જો આ તેલ છૂટું પડી ગયું છે.
અગાઉથી તમે પ્રિપરેશન કરેલી હોય તો ખાલી દસક મિનિટમાં થઈ જાય છે આ બધું, કે નહીં પારું?
હમ હા, પછી બનાવતા વાર ન લાગે, તૈયારી હોય ને એટલે.
હમ
આપણે ગાર્નિશિંગ કરી દઈશું. રેડી છે આપણા છોલે.
એક સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે અને અદ્ભુત લાગી રહ્યા છે.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ભટુરે ઉતારી લેશું. આ રીતે મોટું ગળણું લેવાનું છે. આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. છે ને એને તેલવાળો હાથ કરવાનો છે. આ રીતે તેલ લઈ લીધું છે. ગોળનું તેલવાળું કરી આપણે જેવો શેપનો ગણ કરવું હોય ભટુરે એ પ્રમાણે સેટ કરવાનો છે. અત્યારે આપણે આ લંબગોળ કરશું. તેલ છે ને આવું એકદમ જ થવા દેવાનું છે, પછી તેલમાં એડ કરવાનું છે.
આ રીતે તેલ ઉપર નાખશો ને એટલે સરસ ફૂલશે ભટુરે આપણે.
ચાલો, આજે ટેસ્ટિંગ કરશે માસ્ટરના માસ્ટર,
હા,
અને જેને અમારી આ ચેનલ ચાલુ કરાવી એ મારી બા. એણે એમ કીધું હતું કે હવે મારાથી નથી થતું, એટલે છોકરાઓ તમે સંભાળી લ્યો.
હાઈ ક્લાસ બની છે. બે હસ સરસ.
બરાબર.
છોલે એટલે છોલે,
બા
કાંઈ ઘટતું નથી.
એક સોલે અને બીજા છોલે, કાંઈ ન ઘટે.
હા.
ઘણા ટાઈમે બનાવવાનો વારો આવ્યો કાબા? સમજો, બરાબર ને?